ભાભર તાલુકાના વાવડી ગામે આનંદ સ્મૃતિ પીપળવન આવેલું છે. આ પીપળવનની મુલાકાત દરેક લોકોએ લેવી જરૂરી છે. 24 કલાક ઓક્સિજન આપતા પવિત્ર વૃક્ષ નારાયણ એવા વાવડીના પીપળવનની મુલાકાત અધિકારી, રાજકીય આગેવાનો, સાધુ સંતો આવે છે. ભાભરના સેવાભાવી અને અગ્રણી એવા ભગવાનભાઈ પીઠડિયા અને તેમની ટીમ દ્વારા વાવડી ગામે સુંદર પીપળવન બનાવાયું છે. તેમાં અન્ય ઔષધીય વૃક્ષો પણ સામેલ છે. આજે શિવકથા વક્તા શ્રી ધનેશ્વર મહારાજે વાવડી ગામે આવેલા આનંદ સ્મૃતિ પીપળવનની મુલાકાત લીધી હતી. તેમની સાથે બનાસ બેંકના પૂર્વ વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, વડપણના સરપંચ સોમાભાઈ ઠાકોર, સ્મૃતિ પીપળવનના પ્રણેતા સહિત હાજર રહી પીપળવનની મુલાકાત લીધી હતી.
વૃક્ષ નારાયણ દેવ પીપળવન આનંદ સમૃદ્ધિવનની ધનેશ્વર બાપુ જે ગઢડિયા મુકામે શિવ પુરાણ કરી રહ્યા છે, એમણે મુલાકાત લીધી અને એક એક વૃક્ષ એક શિવ સ્વરૂપ છે એવું બાપુએ આશીર્વાદ આપ્યા. અને એક વૃક્ષ નારાયણની પૂજા કરવી, એક વૃક્ષનું જતન કરવું એ પણ એક શિવ પૂજા છે એવું બાપુના આશીર્વચન મળ્યા. અને જેટલું બને એટલું વૃક્ષોનું વધુ જતન થાય અને વૃક્ષો અને રોપણ કરી અને એની જતન કરી અને જેટલા વૃક્ષો વધુમાં વધુ થાય એ બહુ એમણે આશીર્વાદ આપ્યા. જય વૃક્ષનારાયણ.
આજે અમે અહીંયા વાવડી ગામે આનંદ પ્રકાશ મહારાજની જે જન્મ શતાબ્દી મહોત્સવ એ નિમિત્તે એક દિવ્ય અહીંયા પીપળવન બનાવવામાં આવ્યું છે. એ પીપળવનમાં પધાર્યા છીએ. એક એક વૃક્ષ નારાયણનું દર્શન અતિ ઉત્તમ. શિવપુરાણ કથા બાજુમાં ગઢેશ્વર મહાદેવમાં ચાલુ છે વડપગ ગામમાં, અને ત્યાંથી અહીંયા દર્શન કરવાનો એક અવસર મળ્યો. શિવ મહાપુરાણમાં પણ કહ્યું છે કે ભગવાનના જે શિવલિંગો છે એ અલગ અલગ પ્રકારના છે. જંગમ શિવલિંગ છે અને સ્થાવર શિવલિંગ છે. તો એમાં પશુ, પક્ષી, કીટ, જીવ, જંતુ આ બધાને પણ શિવ મહાપુરાણમાં શિવલિંગ કહ્યા છે કે જે પશુ પંખી પણ છે એ પણ શિવલિંગના સ્વરૂપમાં જ શાસ્ત્રો આપણા માને છે. અને સ્થાવર શિવલિંગ એટલે જે વૃક્ષ છે એને શિવ મહાપુરાણમાં શિવલિંગનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. એટલે આજે અહીંયા જે આપણે પીપળવન ઊભું કરવામાં આવ્યું છે એ કોઈ સામાન્ય નહીં, પણ શિવ મહાપુરાણમાં કહ્યું છે કે એક વૃક્ષ તમે ઊભું કરો તો એક વૃક્ષનું પુણ્ય કેટલું? શિવ મહાપુરાણમાં કહ્યું છે કે તમે શિવ મંદિર બનાવી શિવજીની સ્થાપના કરો અને શિખરબંધ મંદિરમાં જેટલું પુણ્ય આપણને મળે છે એટલું પુણ્ય એક વૃક્ષને ઉછેરવાથી મળે છે, એક વૃક્ષને મોટું કરવાથી મળે છે, એક વૃક્ષ પાળવાથી મળે છે. એટલે આજે ખૂબ આનંદ થયો. આમાં જેણે જેણે અમારા રામજીભાઈ આમાં ખૂબ સેવા કરી છે અને અહીંયા આ ગામના લોકો પણ ભાગશાળી, કારણ કે જેના નિમિત્તે આ પીપળવન બન્યું છે એ પરમ શ્રદ્ધેય બ્રહ્મલીન પરમ પૂજ્ય બ્રહ્મચારી મહારાજ આનંદ પ્રકાશજી મહારાજ, એક તપસ્વી મૂર્તિ. અમને પણ એના સાનિધ્યમાં 6 મહિના રહેવાનો મોકો મળ્યો છે. 6 મહિનાના સાનિધ્યમાં હું અહીંયા ભાભરમાં જ રહ્યો છું અને ભાભરમાંથી સીધા કચ્છમાં જવાનું થયું, એટલે એના ખૂબ અમારા ઉપર આશીર્વાદ છે. અને આજે આ જોઈ, અહીંયા પીપળવન જોઈને ખૂબ આનંદ આવ્યો છે. એટલે અહીંયા જેણે જેણે પણ આ સત્કર્મ કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ગડેશ્વર દાદા, ગૌ માતા અને સંતોની સદાય એમના ઉપર કૃપા વરસતી રહે એવા આશીર્વાદ. જય સિયારામ, જય ગુરુ.